જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસ ચતુર્થી વિનાયક ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, આ ચતુર્થી મંગળવારે આવતી હોવાથી તેને અંગારકી વિનાયક ચતુર્થી કહે છે. દર મહિને બે ચતુર્થી આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી અને વદ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટ ચતુર્થી કહે છે. આ ચતુર્થી જો મંગળવારે આવતી હોય તો તેને અંગારકી ચતુર્થી કહે છે. ચતુર્થીનો આ દિવસ ભગવાન શ્રી ગણેશને સમર્પિત છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના, મંત્ર જપ કરી ઉપવાસ કરવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન, ઐશ્વર્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જીવનની દરેક કષ્ટ, બાધા, મુશ્કેલીનો અંત આવે છે. આ ચતુર્થી જ્યારે મંગળવારે આવતી હોય તો તે ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે. આ ચતુર્થીનું વ્રત કરવાથી આખા વર્ષની ચતુર્થી કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે અને તેમાંય આજે ત્રણ શુભ સંયોગ બની રહ્યા છે. જો આ શુભ સંયોગમાં પૂરી શ્રદ્ધાથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે તો દરેક મનોકામના પૂર્ણ થાય છે, ધંધામાં પ્રગતિ થાય છે અને જીવનના દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. મિત્રો, ચતુર્થીનું આ વ્રત જો પૂરી શ્રદ્ધાથી કરવામાં આવે તો સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે, બાળકોની સુખાકારી, તેને ભણવામાં પ્રગતિ અને લાંબી આયુષ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે, વંશનો વેલો વધતો રહે છે. મિત્રો, આજે ત્રણ યોગના જે શુભ સંયોગ બની રહ્યા છે, આ સંયોગમાં જો ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે તો ભગવાન શ્રી ગણેશની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આથી આજે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી સ્વચ્છ પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ઘરના મંદિરમાં અથવા તો જ્યાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી હોય તે જગ્યાને સ્વચ્છ પવિત્ર કરી ભગવાન શ્રી ગણેશની મૂર્તિને શુદ્ધ જળ પંચામૃતથી સ્નાન કરાવી અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, સુગંધિત પુષ્પ વગેરેથી પૂજા કરી ભગવાન શ્રી ગણેશને લાડુ કે મોદકનું નૈવેદ્ય ધરાવવું. ભગવાનને લાડુ કે મોદક અતિ પ્રિય છે. આથી ભગવાન શ્રી ગણેશની પૂજામાં લાડુ અને મોદકનું નૈવેદ્ય ધરાવાય છે. જ્યારે ભગવાન શ્રી ગણેશની પૂજા કરો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ભગવાન શ્રી ગણેશને તુલસીપત્ર ન ચડાવવા જોઈએ. શ્રી ગણેશની પૂજામાં તુલસીપત્ર નિષેધ છે. ભગવાન શ્રી ગણેશને ધરો ચડાવવામાં આવે છે. આથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરી, રિદ્ધિ સિદ્ધિની પૂજા કરી શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવા, લાડુનું નૈવેદ્ય ધરાવવું, આરતી ઉતારવી તથા ઓમ સુમુખાય નમઃ ઓમ એકદંતાય નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ આ મંત્રનો જપ કરવો. આ દિવસે ગણેશ ચાલીસા, ગણેશ બાવનીના પાઠ કરવા, ભગવાન શ્રી ગણેશની કથા સાંભળવી. જો વ્રત ન થઈ શકે, પૂજા ઉપવાસ ન થઈ શકે તો કથા જરૂર સાંભળવી. જે વ્રત પૂજા કર્યા જેટલું જ પુણ્યફળ કથા સાંભળવા માત્રથી થશે. મિત્રો, દર મહિને બે ચતુર્થી આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. જેમાં સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહે છે. આ ચતુર્થીમાં ભગવાન શ્રી ગણેશની પૂજા મધ્યાહન સમયે કરાય છે અને આ દિવસે ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન નથી કરાતા. ખાસ ધ્યાન રાખવું કે જે સુદ પક્ષમાં ચતુર્થી આવે છે એ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન નથી કરાતા. જો ચંદ્ર દર્શન થઈ જાય તો દોષ લાગે છે. મિત્રો, આ દોષનું નિવારણ કરવા માટે દર મહિને સુદ પક્ષમાં જ્યારે બીજની તિથિ આવે છે, આ બીજના દિવસે ચંદ્ર દર્શન કરી લેવા. તેથી સુદ પક્ષની ચતુર્થીના દિવસે જો ભૂલથી પણ ચંદ્ર દર્શન થઈ જાય તો તેનો દોષ નથી લાગતો. તથા વદ પક્ષમાં જે ચતુર્થી આવે છે તેને સંકષ્ટ ચતુર્થી કહે છે. આ ચતુર્થીમાં ભગવાન શ્રી ગણેશની પૂજા સંધ્યા સમયે કરાય છે તથા આ દિવસે ચંદ્ર દર્શન કરવાનું મહાત્મ્ય છે. ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે. આમ સુદ અને વદ પક્ષમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરાય છે, પરંતુ સુદ પક્ષમાં ચંદ્ર દર્શન નથી કરાતા અને વદ પક્ષમાં જે ચતુર્થી આવે છે તેમાં ચંદ્ર દર્શન કરવાનું મહાત્મ્ય છે. આથી જે વિનાયક ચતુર્થીનું વ્રત કરતા હોય તો તેણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તથા આ ચતુર્થી જો મંગળવારે આવતી હોય તો તેને અંગારકી ચતુર્થી કહે છે. તો મિત્રો, આ હતી વિનાયક ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને હવે સાંભળશું અંગારકી વિનાયક ચતુર્થી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી ગણેશની જય. બ્રહ્મા બોલ્યા, હે રાજન, હવે તમે સાવધાન થઈને અંગારક ચતુર્થીનો મહિમા સાંભળો. ગંગા કિનારે ભારદ્વાજ નામે મહામુનિનો આશ્રમ હતો. તેઓ વેદ વેદાંગના જ્ઞાતા, સર્વશાસ્ત્રોમાં નિપુણ, બુદ્ધિમાન, અગ્નિહોત્રમાં નિરત અને શિષ્યોના અધ્યાપન કાર્યમાં તત્પર રહેતા હતા. તેઓ ગંગા નદીના તટ પર બેસી અનુષ્ઠાનમાં રત રહેતા. એક દિવસ તેણે એક સુંદર અપ્સરાને જોઈ અને તેના મનમાં તેની સાથે રમણ કરવાની ઈચ્છા થઈ. તેની ભોગની ઈચ્છા એટલી બધી જાગ્રત હતી કે તે ભૂમિ પર ઢળી પડ્યા અને તેનું વીર્ય સ્ખલન થઈ ગયું. એ વીર્ય પૃથ્વીમાં સમાઈ ગયું. તેનાથી એક રક્તવર્ણનો બાળક ઉત્પન્ન થયો. ત્યાં તત્કાળ ભૂમિદેવી પ્રગટ થયા. તેણે અત્યંત મમતાથી એ બાળકને ઉચકી લીધો. ભૂમિદેવીએ એ બાળકનું લાલન પાલન કરવા માંડ્યું. એ બાળક સાત વર્ષનો થયો ત્યારે તેણે ભૂમિ માતાને કહ્યું કે હે મા, મારા પિતા કોણ છે? ત્યારે ભૂમિ બોલી કે મહર્ષિ ભારદ્વાજ તારા પિતા છે. એ બાળક બોલ્યો, હે મા, મને એ તપોનિધિ મુનિના દર્શન કરાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, કે ભૂમિદેવી એ બાળકને લઈને ભારદ્વાજ મુનિ પાસે આવી. માતા પુત્રએ ભારદ્વાજ મુનિને પ્રણામ કર્યા. પછી ભૂમિદેવી બોલ્યા કે હે મુનિશ્રેષ્ઠ, હું ભૂમિ છું. તમારું વીર્ય સ્ખલિત થઈને મારામાં સમાઈ ગયું હતું, તેનાથી આ પુત્ર ઉત્પન્ન થયો છે. લાલન પાલન કરીને મેં તેને મોટો કર્યો છે. હવે આપ તેનો સ્વીકાર કરો. ભારદ્વાજ મુનિ પુત્રને જોઈને હર્ષ પામ્યા અને તેણે પોતાના ખોળામાં બેસાડ્યો. ભૂમિદેવી મુનિની આજ્ઞા લઈને અંતર્ધ્યાન થઈ ગયા. ભારદ્વાજ મુનિએ પુત્રના શુભ મુહૂર્ત અને શુભ લગ્નમાં ઉપનયન સંસ્કાર કરાવ્યા અને તેનું નામ ભૌમ પાડ્યું, કારણ કે એ ભૂમિપુત્ર હતો, અને વેદશાસ્ત્રોનો અભ્યાસ કરાવ્યો. પછી પુત્રને કહ્યું કે હું તને ગણેશનો શુભ મંત્ર કહું છું. તું એ મંત્રનું અનુષ્ઠાન કરીને ગણેશજીને પ્રસન્ન કર. તેઓ પ્રસન્ન થઈ તારી સર્વે મનોકામનાઓ પૂર્ણ કરશે. ભૌમ પિતાના આશીર્વાદ લઈ નદી તટ પર પદ્માસન લગાવી બેસી ગયો. પોતાની સર્વ ઇન્દ્રિયોને નિયંત્રણમાં લઈ હૃદયમાં શ્રી ગણેશનું ધ્યાન કરતા તેના મંત્રનો નિરંતર જપ કરવા લાગ્યો. એ કેવળ વાયુનું ભક્ષણ કરતો કઠોર તપ કરવા લાગ્યો. આમ તેણે એક સહસ્ત્ર વર્ષ સુધી તપ કર્યું. મહાવદ ચતુર્થીનો ચંદ્રોદય થતાં ગણેશજી તેની સામે પ્રગટ થયા. તેઓ દશ ભુજાવાળા, દિવ્ય અસ્ત્ર શસ્ત્રવાળા હતા. તેણે દિવ્ય વસ્ત્રો ધારણ કર્યા હતા. તેના લલાટમાં ચંદ્રમા શોભતો હતો. દિવ્ય આભૂષણો એની શોભા વધારી રહ્યા હતા. તેઓ મધુરતાથી બોલ્યા, હે વત્સ, આંખો ખોલ, હું તારા પર અતિ પ્રસન્ન છું. ભૌમે ગણેશજીના એ દિવ્ય સ્વરૂપને જોયું તો તેના હર્ષનો પાર ન રહ્યો. તેણે એને પ્રણામ કર્યા અને એ સ્તુતિ કરવા લાગ્યો. ભૌમ બોલ્યો, હે વિઘ્નનાશક, સુરાસુરના સ્વામી, સર્વશક્તિ પ્રદાયક પરમેશ્વર શ્રી ગણેશજીને મારા નમસ્કાર છે. હે નિરામય, નિત્ય, નિર્ગુણ, સત્વરજ તમથી મુક્ત કરનારા, બ્રહ્મવેતાઓમાં શ્રેષ્ઠ, સર્જન શક્તિ અને સંહાર કરનારા, જગતના આધાર, ત્રણેય લોકના પાલક, બ્રહ્માદિના કર્તા બ્રહ્મ સ્વરૂપ ગણેશજીને મારા નમસ્કાર છે. લક્ષ્યાલક્ષ્ય સ્વરૂપ, દુલક્ષ્યોનો નાશક પરમ પરમેશ્વર ગણનાથ શ્રી ગણેશજીને મારા નમસ્કાર છે. ભૌમની આ સ્તુતિથી પ્રસન્ન થયેલા પરમાત્મા ગણેશજી કોમળ વાણીમાં બોલ્યા, હે ભૌમ, તારી કઠોર તપસ્યા, ભક્તિ, સ્તુતિ અને બાલ્યકાળમાં તારામાં રહેલી ધીરજથી હું તારા પર પ્રસન્ન થઈ તને ઈચ્છિત વરદાન આપીશ. ભૌમ બોલ્યો, હે દેવેશ, આપના દર્શનથી હું ધન્ય બની ગયો છું. મારો જન્મ ધન્ય થઈ ગયો છે. મારું જ્ઞાન, મારું કુળ, મારું તપ, મારી માતા પૃથ્વી પણ ધન્ય બની ગયા છે.
મેં મૂઢ ભાવથી સ્તુતિ કરી છતાં એ સ્તુતિ પણ ધન્ય બની ગઈ છે. હે દેવેશ, હું સ્વર્ગમાં રહેવા ઈચ્છું છું અને દેવો સાથે અમૃત પાન કરવા ઈચ્છું છું. મારું નામ ત્રણેય લોકમાં મંગળ કલ્યાણકારી રૂપે પ્રખ્યાત થાય તેવું હું ઈચ્છું છું. આપના પુણ્યપ્રદ દર્શન આજે ચતુર્થીએ મને પ્રાપ્ત થયા છે, તો આ તિથિ સર્વ સંકટ હરનારી અને વ્રતધારીઓની મનોકામના પૂર્ણ કરનારી થાય તેવું હું ઈચ્છું છું. ગણેશજી પ્રસન્નતાથી બોલ્યા, હે ભૂમિપુત્ર, તારો નિવાસ સ્વર્ગમાં થશે. તું દેવો સાથે અમૃત પાન કરી શકશે. તારો વર્ણ લાલ છે એટલે તું અંગારક, લોહિતાંગ અને લોહિતના નામે પણ વિખ્યાત થશે. તું કુમાર કહેવાશે. તું ભૂમિથી ઉત્પન્ન થયો છે એટલે ભૌમ કહેવાશે. જે ચતુર્થી મંગળવારે આવશે તો એ અંગારક ચતુર્થી કહેવાશે. જે મનુષ્ય અંગારક ચતુર્થીનું વ્રત કરશે તેને સંકષ્ટ ચતુર્થીના વ્રતનું એક વર્ષનું ફળ પ્રાપ્ત થશે અને તેના સર્વે કાર્ય નિર્વિઘ્ને પૂર્ણ થશે. બ્રહ્માજી બોલ્યા. આમ વરદાન આપીને ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. ભૌમે મંગળે એક ભવ્ય મંદિર બનાવી તેમાં ભગવાન શ્રી ગણેશની સુંદર સૂંઢવાળી, દસ ભુજાઓવાળી અને સર્વાંગ સુંદર પ્રતિમા બનાવી. તેની ભક્તિપૂર્વક સ્થાપના કરી અને શ્રી ગણેશનું નામ મંગળ મૂર્તિ રાખ્યું. શ્રી ગણેશની કૃપાથી એ ક્ષેત્ર લોકોની મનોકામના પૂરી કરનારું સિદ્ધ ક્ષેત્ર બની ગયું. ત્યાર પછી શ્રી ગણેશે ભૌમને લેવા પોતાના ગણો સહિતનું એક દિવ્ય વિમાન મોકલ્યું. તેમાં ભૌમ સદેહે શ્રી ગણેશ પાસે આવ્યો. આ એક અદ્ભુત ઘટના હતી. ભૌમ સચરાચર જગત સહિત ત્રણેય લોકમાં વિખ્યાત બની ગયો. તે પછી શ્રી ગણેશની કૃપાથી ભૌમ સ્વર્ગલોકમાં ગયો અને દેવો સાથે અમૃત પાન કર્યું. ત્યારથી મંગળવારે આવતી ચતુર્થી અંગારક ચતુર્થીના નામે વિખ્યાત બની ગઈ. ભૌમે સ્થાપેલા મંદિરનું ક્ષેત્ર મંગળમૂર્તિ નામથી પ્રસિદ્ધ થઈ ગયું. આ ક્ષેત્ર સર્વ વિઘ્ન નિવારક બન્યું. આજે પણ વદ ચતુર્થીનો ચંદ્રોદય થતાં મનુષ્યો, સિદ્ધો, ગંધર્વો દ્વારા તેની પૂજા કરવામાં આવે છે અને મંગળમૂર્તિ ગણેશજી સર્વની સર્વે મનોકામના પૂર્ણ કરે છે. આ પ્રમાણે અંગારકી ચતુર્થીની વ્રત કથા અહીં પૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, ભગવાન શ્રી ગણેશ વિઘ્ન અને સંકટના હરનારા દેવ છે. તેની પૂજા આરાધના કરવાથી જીવનમાં કષ્ટ, દુઃખ, બાધા જો આવ્યા હોય તો તે દૂર થાય છે. જીવનના દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા માટે વિનાયક ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. જીવનમાં જો કષ્ટ, બાધા આદિ વધી રહ્યા હોય તો વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરાય છે. આમ દર મહિનાની સુદ અને વદ એમ બંને પક્ષની ચતુર્થી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિને પ્રાપ્ત કરાવનારી છે. આથી જો તમે જીવનના દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવા, મનોકામના પૂર્ણ કરવા શુદ્ધ પક્ષમાં આવતી વિનાયક ચતુર્થીનું વ્રત જરૂર કરવું જોઈએ તથા જીવનની કષ્ટ, સંકટ, બાધા, રોગને હરવા માટે વદ પક્ષમાં આવતી સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરાય છે. આ બંને ચતુર્થી ભગવાન શ્રી ગણેશની કૃપાને પ્રાપ્ત કરાવનારી છે, જીવનમાં સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરાવનારી છે. જો પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરવામાં આવે તો વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે, સંકટ, બાધા, કષ્ટ મટે છે, જીવનમાં પ્રગતિ થાય છે. ભગવાન શ્રી ગણેશ રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે, સુખ સમૃદ્ધિના દાતા છે, સંકટના હરનારા છે. કોઈ પણ કાર્યમાં ભગવાન શ્રી ગણેશની પૂજા પ્રથમ થાય છે. તો મિત્રો, અષાઢ માસના સુદ પક્ષમાં આવતી વિનાયક ચતુર્થી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય મા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.